નમસ્કાર, ગુજરાતના તમામ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે તાબડતોડ રેટ દરેક ગાડીના રહેવાના છે. તમે મારી સાથે આવો. એકે એક ગાડીના જે ભાવ છે એ ઓલમોસ્ટ આપણે ડીલર ભાવની અંદર તમામ ગાડી આપવાની છે. ડીલર ભાવની અંદર ગાડી આપવા માટે આપણી સાથે શહેજાદભાઈ છે. શહેજાદભાઈ, નમસ્કાર, welcome છે. શહેજાદભાઈ, અમારા દર્શકોને ઓલમોસ્ટ એકદમ વ્યાજબી ભાવની અંદર આજે બધી ગાડી આપી દેવાની છે. એની અંદર પહેલી જ ગાડી ડીઝલની અંદર હાઈએસ્ટ ડિમાન્ડવાળી બ્રીઝા, ગ્રે કલર, સિલ્વર કલરની અંદર. કયા વર્ષની, શહેજાદભાઈ?
2017ની છે ગાડી, ફર્સ્ટ ઓનરમાં. એકદમ ડિસ્કાઉન્ટેડ રેટમાં આપવાની છે, 6,11,000 રૂપિયા માત્ર.
ફાઇનલ?
એકદમ ફાઇનલ 6,11,000 રૂપિયામાં.
ચાલો, એક જ રેટ અને ફાઇનલ રેટ. એકી સાથે બે સિયાઝ, નવા શેપની અંદર, ઓલ્ડ શેપની અંદર. એક ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી, બીજી ગાડી ડીઝલ લવર માટે.
એક
સારામાં સારી એવરેજ કોઈ લેવા માંગતું હોય તો સેડાન કેટેગરીની લક્ઝરિયસ સેડાન ગાડી. તો પહેલાં પેટ્રોલ, સીએનજી કે ડીઝલ?
આ પેટ્રોલ સીએનજી ગાડી છે.
બરાબર છે.
હાઇબ્રિડ મોડલ છે, 2019નું પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રી વાળી ગાડી છે.
ચાલો, સીએનજીની એન્ટ્રી આવી ગઈ ગાડીની અંદર. આપણા દર્શકોને કેટલામાં આપી દઈશું આ ગાડી?
એકદમ ડિસ્કાઉન્ટેડ રેટ રાખીએ ને તો 5,65,000 રૂપિયામાં આ ગાડી આપી દેવાની છે.
ચાલો, આ રેટ જે કહેલો છે એ ફૂલ એન્ડ ફાઇનલ બોટમ ભાવ તમારી માટે લાયા છે. અડધો કલાક, કલાક ડિસ્કશન કર્યા પછી આ રેટ તમારી માટે લાયા છે, એટલે મહેરબાની કરીને આના કરતાં ભાવ ના ઉતારશો એવી મારી નમ્ર વિનંતી છે. નેક્સ્ટ ગાડી લાયા ડીઝલ લવર્સ માટે સિયાઝ.
સિયાજ છે, 2016 મોડલ, વીડીઆઈ પ્લસ છે, ડીઝલ ગાડી, 4,65,000 રૂપિયામાં આપી દેવાની છે આ ગાડી.
4,65,000.
4,65,000 માત્ર.
ચાલો, હવે ભાવ જ એવો કયો છે એટલે મારે કોઈ ઓછા કરવાની સવાલ જ પેદા નહીં થતો. નેક્સ્ટ ગાડી સૌથી પ્રિય, જૂની ગાડી કોઈ લેવા માંગતું હોય તો સૌથી પહેલાં એવું કહે છે કે મારે વેગેનાર જોઈએ છે, તો નવા શેપની અંદર આપણે વેગેનાર લઈને આવેલા છે. 2018 કે 19નું મોડલ હશે?
2022ની વેગેનાર છે આ.
અચ્છા, તો મારી કલ્પના બહાર છે, 22નું મોડલ નીકળ્યું.
2022ની છે વેગેનાર વીએક્સઆઈ, કંપની સીએનજી ગાડી છે. કંપની સીએનજી ગાડી, એકદમ ડિસ્કાઉન્ટેડ રેટ કહીએ ને આપણે એનું તો 5,25,000 રૂપિયામાં ફાઇનલ આપી દઈશું તમારા દર્શકોને.
ચાલો, 5,25,000 રૂપિયાની અંદર પેટ્રોલ પ્લસ સીએનજી મોડલ. અને એની અંદર બી મજાની વસ્તુ એ છે કે જે અંદર હું જોઈ શકું છું એની અંદર મારુતિ જેન્યુઅન એસેસરી ના ગાડીની અંદર સીટ કવર નાખેલા છે. આજે તમને 45,000 રૂપિયાથી ગાડી આલવાની શરૂઆત કરવાની છે આજે, એટલે વિડીયો પૂરેપૂરો તમે જોજો. હજુ પણ આપણી પાસે પૂરેપૂરું લાઇનઅપ છે.
નેક્સ્ટ ગાડીની હું વાત કરું તો આપણી પાસે વ્હાઇટ કલરની અંદર સ્વિફ્ટ છે. આ બી એકદમ તાબડતોડ રેટની અંદર GJ 6 Vadodara passing, white colour, નવા શેપની અંદર સ્વિફ્ટ 2000 ને
2018ની VXI ગાડી છે. પ્યોર પેટ્રોલ છે, 60,000 કિલોમીટર માત્ર ફરેલી છે આ ગાડી. 4,50,000 રૂપિયામાં આપી દેવાની છે આ ગાડી. એમાં લોન વગેરે જે બી કરાવવાનું હશે, 0 ડીપી, 20,000, 25,000 ડાઉન પેમેન્ટમાં બી ગાડી કરી આપીશું અને કન્ડિશન એકદમ જોરદાર ગાડી.
ચાલો તો 21,000 રૂપિયા લઈને આવો ડાઉન પેમેન્ટ અને ગાડીના માલિક બનો. નેક્સ્ટ ગાડી, કોઈની મોટી ફેમિલી છે, અર્ટિગાનું બજેટ નથી, ઇનોવાનું બજેટ નથી, તો એની મય તાબડતોડ રેટની અંદર ફેમિલી ગાડી, 7 સીટર, 8 સીટર ગાડી લઈને આવ્યા છે મહિન્દ્રાની મરાઝો, મરૂન કલરની અંદર શાનદાર કન્ડિશન સાથે. આ બી એકદમ ફાઇનલ આપી દેવાના ભાવની અંદર લાયા છે તમામ ગાડી. તો શહેજાદભાઈને રિક્વેસ્ટ કરીએ. શહેજાદભાઈ, કયા વર્ષનું મોડલ આ?
2019ની ગાડી છે. માત્ર 50,000 કિલોમીટર ફરેલી ગાડી છે.
બરાબર છે.
માત્ર 50,000 જેન્યુઇન કિલોમીટર.
બરાબર છે.
6,85,000 આની આસ્કિંગ મૂકી હતી. આજે ડિસ્કાઉન્ટેડ રેટ છે.
કેટલો?
બરાબર, ડિસ્કાઉન્ટેડ રેટમાં એકદમ ફૂલ એન્ડ ફાઇનલ, હા ના, 6,35,000માં માત્ર આપી દેવાની છે આ ગાડી.
ફાઇનલ? ચાલો, 6,35,000 રૂપિયાની અંદર 7 સીટર, 8 સીટર ગાડી તમને મળી રહી છે. લોન બી મોટા ભાગે તમને 50,000, 51,000 રૂપિયા ડાઉન પેમેન્ટ લઈને આવજો, લોન થઈ જશે. નેક્સ્ટ ગાડી આપણે લાયા છીએ GJ 6ની અંદર સૌથી હાઈએસ્ટ ડિમાન્ડ વાળી ઇકો. કયા વર્ષની શહેજાદભાઈ?
આ ઇકો 2020ની છે. ફર્સ્ટ ઓનર છે, સીએનજી એન્ટ્રી સાથે. 5 સીટર એસી ગાડી છે.
બરાબર છે.
5,11,000 કિંમત મૂકી હતી આની ફાઇનલ.
બરાબર.
એમાં બી ડિસ્કાઉન્ટેડ રેટ કરીશું આપણે તો આજે 4,99,000 રૂપિયામાં ફાઇનલ આ ગાડી આપી દેવાની.
4,99,000 રૂપિયાની અંદર પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી. એમાં મજાની વસ્તુ એ છે કે અમુક ગાડીની અંદર સીએનજીની અંદર એન્ટ્રી નથી મળતી. આ ગાડી સીએનજીની એન્ટ્રી સાથે છે. પ્રાઇમ ઓટો ડીલ, સંગમ ચાર રસ્તા, કારેલીબાગ. આ તમે જે રોડ જોઈ શકો છો એ છે સંગમ ચાર રસ્તાથી તમારે આવવાનું છે નાગેશ્વર મંદિરની એક્ઝેક્ટ સામેના એરિયાની અંદર, જે જગ્યાએ ગુજરાતના તમામ મારા દર્શકોને મળવા જઈ રહ્યો છે એકદમ ડીલર રેટની અંદર ભાવ. ચાલો તો હવે આપણા દર્શકોને કોઈને મર્સિડીઝ લેવી છે અને એની અંદર બી 7 સીટર ગાડી, બરાબર? 7 seater, 5 seater ગાડી, 5 સીટર મર્સિડીઝ લાયા છે એકદમ તાબડતોડ રેટની અંદર.
5 seater, 5 seater AC હોય છે.
રેટ કરાવી લેજો, આખું ઓનલાઈન માર્કેટ ચેક કરી લેજો, ત્યાર પછી તમે રેટને કમ્પેર કરજો. મર્સિડીઝ આજે શહેજાદભાઈ લાયા છે. કયા વર્ષનું શહેજાદભાઈ?
2012ની મર્સિડીઝ ML છે. 350 એરમેટિક સસ્પેન્શન વાળી.
હા, એટલે ઉપર નીચે થાય સસ્પેન્શન.
એકદમ પાવરફુલ એન્જિન છે.
બરાબર છે.
સેકન્ડ ઓનરમાં ગાડી છે. બજારમાં તમે જોવા જશો આ ગાડી 12 લાખ, 13 લાખ, 15 લાખ, દિલ્હીમાં બી સર્ચ કરશો 10 લાખની નીચે આ ગાડી મળવાની જ નથી.
બરાબર છે. આમાં ભાવ કરાવશે પણ કસ્ટમર, હા.
અરે, કઈ વાંધો નહીં, કરી આપીશું આપણે.
એટલે આપણે એ પ્રમાણેનો રેટ આપી દઈએ.
રેટ જ એવું આપીશ. આનું રેટ રાખ્યું છે આપણે ફાઇનલ વિરલભાઈના દર્શકો માટે 8,35,000 રૂપિયા માત્ર.
8,35,000 રૂપિયાની અંદર મર્સિડીઝ મળી રહી છે, 2012નું મોડેલ.
2012નું.
ચાલો, આખું દિલ્હી ફંફોડી જોજો તો બી તમને મર્સિડીઝ એમએલની અંદર આ પ્રાઇસની અંદર નહીં મળે. પ્રાઇમ ઓટો ડીલની અંદર અત્યારે છે. હજુ પણ તાબડતોડ રેટની અંદર ગાડીઓ હજુ આવી રહી છે, એટલે વિડીયો અચૂકથી પૂરેપૂરો જોજો. ચાલો, નેક્સ્ટ ગાડી લાયા છે આપણે અમેઝ. કોઈને લેવી છે હોન્ડાની, એ બી એકદમ પ્રાઇસની અંદર આપણે આપવાની છે ગાડી. તો શહેજાદભાઈને વિનંતી કરીએ, શહેજાદભાઈ, અમેઝ અમારા માટે કયા વર્ષની લાયા છો?
2019ની છે, સેકન્ડ ઓનરમાં ગાડી, પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રી સાથે છે ગાડી.
Petrol CNG.
Petrol CNG entry સાથે.
બરાબર છે.
4,95,000 આની આસ્કિંગ મૂકી હતી આપણે.
હા, ફૂલ એન્ડ ફાઇનલ. આજે તો આપણે બોટમ ભાવમાં, એટલે કે આપી દેવાના ભાવની અંદર જ ગાડી આપવા માટે આ વિડીયો બનાવી રહ્યા છે. કન્ડિશન તમે જોઈ લો, શાનદાર કન્ડિશન. સીટ કવર ગાડીની અંદર બેસ્ટ ક્વોલિટીના લાગેલા છે. પેટ્રોલ પ્લસ સીએનજી, સીએનજીની એન્ટ્રી સાથે. ચાલો, કેટલામાં આપી દઈશું? આપી દેવાના ભાવ.
ડિસ્કાઉન્ટેડ રેટ આપણે કરીએ, 4,65,000 રૂપિયામાં ફાઇનલ આપી દઈશું.
4,65,000 રૂપિયા. હજુ 45,000 રૂપિયાની અંદર ગાડી આવી રહી છે, એટલે તમે જોડાઈને રહેજો. આપણી પાસે નેક્સ્ટ જે સ્ટોકની વાત કરીએ તો આપણી પાસે વોક્સ વેગનની પોલો પણ છે. આ બાજુના આપણે સ્ટોકની વાત કરીએ તો આપણી પાસે વાન કોઈને
પડી છે ત્યાં.
આ બાજુના સ્ટોકની આપણે વાત કરીએ તો કોઈને વાન જોઈએ છે તો વાન પણ આપણી પાસે અવેલેબલ છે. ડેટસન ગોની આપણે વાત કરીએ તો આપી દેવાના ભાવની અંદર 24 કલાકની અંદર વિડીયોની અંદર ડિસિઝન લઈ લેજો. જો ગાડી લેવી હોય તો એકદમ પ્રાઇસમાં આપવાની છે. ડેટસન ગો કયા વર્ષની?
2017ની છે, ફર્સ્ટ ઓનર ગાડી.
બરાબર છે.
1,55,000 રૂપિયા માત્ર આપી દેવાની.
ચાલો, 1,55,000 રૂપિયા એ આપી દેવાનો રેટ કહેલો છે, એટલે વિનંતી એવી કરીએ છીએ તમે કે કોઈ બાર્ગેનિંગ ના કરો તો સારું છે. નેક્સ્ટ ગાડી જે લાયા છે એ ગાડીની આપણે વાત કરતા હતા, તો આ ગાડી આપી દેવાની છે માત્ર ને માત્ર 45,000 રૂપિયાની અંદર. ફંટી, ફંટીના ઘણા લવર્સ હોય છે, હજુ પણ છે, તો એમની માટે આપણે ફૂલ એન્ડ ફાઇનલ જ રાખ્યો ને?
ફૂલ એન્ડ ફાઇનલ, એકદમ ફૂલ એન્ડ ફાઇનલ ભાવ રાખીએ આપણે. 45,000 રૂપિયામાં આપી દઈશું આ ફંટી. ડોક્યુમેન્ટ બધા પાસિંગ 2029 સુધી ચાલુ, વીમો ચાલુ, પીયુસી ચાલુ, એસી વાળી, પાંચ ગેર વાળી ફંટી છે આ.
ચાલો.
45,000માં માત્ર આપી દેવાની છે.
ચાલો ચાલો, નેક્સ્ટ ગાડી આપણે લાયા છે ફોર્ચ્યુનર. વિડીયો પડ્યાના 24 કલાક પણ આ ગાડી નહીં ઊભી રહે એની 100 ટકાની ગેરંટી, કારણ કે ફોર્ચ્યુનરનો એ ભાવ આપવાનો છે શોકિંગ ભાવ, એટલા માટે ગાડી 24 કલાક નહીં ઊભી રહે. તો ફોર્ચ્યુનર લાયા છે 4x4 white કલરની અંદર. શહેજાદભાઈ, શહેજાદભાઈ, કયા વર્ષનું મોડલ છે આ?
2011ની ગાડી છે. ડિસેમ્બર મહિનો છે. 2011ની ડિસેમ્બર.
કોન્ટિનેન્ટલના ચારે ચાર ટાયર.
ચારે ચાર બ્રાન્ડ ન્યૂ ટાયર.
તમે જોઈ શકો છો પાછળ. 24 કલાક ગાડી નહીં રહે એની 100%ની ગેરંટી, કારણ કે પ્રાઇસ એવો આપવાનો છે. તો શહેજાદભાઈને રિક્વેસ્ટ કરીએ કે શહેજાદભાઈ, આ ફોર્ચ્યુનર આપણા દર્શકો ગુજરાતવાળાનું કેટલામાં ફોર્ચ્યુનરનું સપનું પૂરું કરાવવું છે આપણે?
6.5 લાખ રૂપિયા માત્ર.
6.5 લાખ રૂપિયાની અંદર ફોર્ચ્યુનર લાયા છે આપણે. દિલ્હીની અંદર બી આ પ્રમાણેનો રેટ નથી. તમે જોઈ શકો છો, 7 સીટર ગાડી આવે કે 8?
7 સીટર ગાડી.
7 સીટર ગાડી આવે છે. તમે એનું ઇન્ટિરિયર જોઈ શકો છો. બેઝ કલરના સીટ કવર છે. દરેક ગાડીનો, આજે જેટલી બી ગાડી આપણે બતાવી છે, બધી ગાડીના તાબડતોડ રેટ આપેલા છે. ફરીથી આપણે નેક્સ્ટ ગાડી લાયા છે, એસયુવી લેવી છે મહિન્દ્રાની. તો શહેજાદભાઈ, W6 300 SUV કયા વર્ષની લાયા છો, શહેજાદભાઈ?
2020ની ગાડી છે. 28,000 કિલોમીટર માત્ર ફરેલી છે આ ગાડી.
અચ્છા, લેસ ડ્રીવન ગાડી છે.
લેસ ડ્રીવન ગાડી છે.
બરાબર છે. હવે આ બી દર્શકોએ અત્યાર સુધી જે વિડીયો જોયો ને, એના પરથી એવી આશા રાખશે કે આ બી ગાડી આપણે ફૂલ એન્ડ ફાઇનલ ભાવની અંદર મળે એમને. તમે જોઈ શકો છો ગાડીની કન્ડિશન. કન્ડિશનની હું વાત કરું તો આ પ્રમાણે તમે જોઈ શકો છો કે પ્લાસ્ટિકની કોથળી બી ગાડીની અંદરથી ઉતરી નથી. મહિન્દ્રાની SUV 300.
W6.
W6 variant, steering પર મ્યુઝિક સિસ્ટમના control, music system, power window, બધી જ ફેસિલિટી ગાડીની અંદર આવી ગઈ. હવે શહેજાદભાઈ પાસેથી પ્રાઇસ લેવાની કોશિશ કરીએ તો શહેજાદભાઈ, કેટલા પ્રાઇસની અંદર મળી જશે ગાડી આ?
5,65,000 રૂપિયા માત્ર.
5,65,000.
5,65,000 રૂપિયામાં XUV 300 2020ની.
સિરીઝની વાત કરીએ તો ઓનર સિરીઝ કઈ છે?
ઓનર સિરીઝમાં આમાં એવું છે, ઇન્ટરનલી ગાડીમાં ઓનર વધી ગયા છે, થર્ડ ઓનર થઈ ગયા છે.
બરાબર છે.
બરાબર છે. એનું આખું સર્વિસ રેકોર્ડ વગેરે મળી જશે. જસ્ટ રિસન્ટલી ગાડી બાઉટ થઈ હતી અને હમણાં પાર્ટીને સેલ કરવાની ફરજ પડી છે.
બરાબર છે.
બટ ગાડીની કન્ડિશન બહુ સારી છે. 28 માત્ર ફરેલી છે ગાડી.
કન્ડિશન પ્રમાણે તમે ભાવ આપજો. કન્ડિશન જોવા માટે પધારજો. ટેસ્ટ ડ્રાઈવ લેવું હોય તો તમને મળી જશે. નેક્સ્ટ ગાડી લાવે છે, કોઈને ગ્રાન્ડ આઈટેન લેવી છે વ્હાઇટ કલરની અંદર, આ બી પ્રાઇસની અંદર આપવાની. દરેક ગાડી પ્રાઇસમાં જ આપેલી છે આજે. અંદર ગાડીના સીટ કવર્સ ને બધું જ લાગેલું છે. ગ્રાન્ડ આઈટેન છે, પેટ્રોલ મોડલ છે.
2018નું.
2018નું છે. તો શહેજાદભાઈ, છેલ્લી ગાડી મારા ખ્યાલથી છે આપણા વિડીયોની. તો છેલ્લી ગાડીની અંદર શું પ્રાઇસ આપણે આપીશું આપણા દર્શકોને?
4,50,000 રૂપિયાનું આસ્કિંગ મૂક્યું હતું મેં.
બરાબર છે.
આપે કીધું છેલ્લી ગાડી છે, ડિસ્કાઉન્ટ આપવું છે. એકદમ full and final bottom rate કહીએ ને, 2018ની ગાડીનું 3,99,000 રૂપિયા માત્ર આપી દઈશું આ ગાડી.
3,99,000 રૂપિયાની અંદર હુન્ડાઈની ગ્રાન્ડ આઈ10 વ્હાઇટ કલરની અંદર, સારી કન્ડિશન સાથે. સાથે સાથે તમે જોઈ શકો છો, ટાયર પ્રોફાઇલ પણ સારી છે.
એક્સટિરિયરની વાત કરું તો એક્સટિરિયર બી એકદમ ચોખ્ખું છે. અંદરની વાત કરું તો ગાડીની અંદર સીટ કવર્સ ને બધું લાગેલું છે. શહેજાદભાઈને એક વખત thank you કરી લઈએ, કારણ કે શહેજાદભાઈએ તમામ ગાડી આપણને એકદમ ડીલર પ્રાઇસની અંદર ઓલમોસ્ટ આપેલી છે. ફરીથી સ્ટોકનો આપણે ઓવરવ્યૂ તમને આપું તો આપણી પાસે વાન, મર્સિડીઝ, ઇકો, મરાઝો, સ્વિફ્ટ, આ બાજુ આપણે ફોર્ચ્યુનર 6.5 લાખ રૂપિયાની અંદર આપી દીધી. ગ્રાન્ડ i10, SUV 300, તમામ ગાડી ડીલર ભાવની અંદર લેવા માટે આજે જ જે નંબર આપેલો છે એ નંબર પર ફોન કરો. Thank you very much.